ધોરણ સાતમાં ભણતા દરેક રિયા અને રુદ્રનું હાર્દિક સ્વાગત કરું છું વિડીયો નંબર બેમાં સ્વાધ્યાય ચાર સાદા સમીકરણમાં. હવે આજે આપણે જોવાનું છે ઉદાહરણ નંબર બે, જેમાં આપ્યું છે નીચેના સમીકરણોને વિધાન સ્વરૂપે લખો. એટલે હવે સમીકરણમાંથી બનાવવાનું છે વિધાન, અને વિધાન એટલે પહેલા વિડીયોમાં કીધું હતું કે વાક્ય. જો પહેલો વિડીયો જોયો હોય તો બીજો વિડીયો થોડો વધારે સરળ થશે. તો ચાલો કરીએ સમીકરણની મદદથી વિધાન વાક્યની શરૂઆત. તો પહેલાનો જવાબ લખીએ, એક્સ માઇનસ પાંચ is equal nine. X minus પાંચ is equal નાઇનમાં ચાલો આપણે આને ચલ કહીએ છીએ. ચલ તરીકે એક્સ છે, ચલ તરીકે એક્સ, એક્સ એટલે ચલ, એવી સંખ્યા જે હું અને તમે જાણતા નથી. તો શું લખી શકાય? એક સંખ્યામાંથી એક સંખ્યામાંથી પાંચ બાદ કરતા નવ મળે. ઓકે, એક સંખ્યામાંથી પાંચ બાદ કરતા નવ મળે, અથવા એક સંખ્યાની જગ્યાએ ખાલી લખી નાખો એક્સ, તો શું બને? એક્સ માંથી પાંચ બાદ કરતા નવ મળે. ક્લિયર? બંને રીતે બનશે. ઓકે, નંબર બે, પાંચ પી બરાબર વીસ. જો ચલ તરીકે પી છે, અહીંયા પી છે, તો ફરીથી લખીએ, કોઈ સંખ્યા, કૌંસમાં હું પી લખી જ નાખું અહીંયા, ધારો કે પી, કોઈ સંખ્યા ના કેટલા ગણા? પાંચ ગણા. આ ગણા એટલે ગુણાકાર. કેમ ખબર પડી? તો અહીંયા પાંચ એ પી સાથે ગુણાકારમાં છે, ગુણાકારનો સંબંધ છે એટલે ઘણા શબ્દ આવે. કોઈ સંખ્યાના પાંચ ગણા કરતા, પાંચ ગણા કરતા વીસ મળે. ચાલો ઓકે, હવે ત્રીજું લખીએ, ત્રણ એન પ્લસ સાત, ત્રણ એન પ્લસ સાત is equal one. તો ફરી પાછું અહીંયા ચલ તરીકે છે એન, તો લખીશું શું?
કોઈ સંખ્યા એટલે કે એન ના કેટલા ગણા કરતા? ત્રણ ગણા. શા માટે ત્રણ ગણા આવ્યું? કારણ કે ચલ સાથે સંખ્યા ગુણાકારના સંબંધમાં છે, આની જેમ જ, ઉપરની જેમ જ. ત્રણ ગણા કરી સાત ઉમેરતા, સાત ઉમેરતા કરી સાત ઉમેરતા એક મળે. લો, હવે ચોથું, M by five minus two બરાબર છ. તો અહીંયા એમ આપણા માટે ચલ બનશે ને, તો કોઈ સંખ્યા માની લો કે એમનો પાંચમો ભાગ લઈ, કોઈ સંખ્યા એમનો પાંચમો ભાગ લઈ બે બાદ કરતા, લઈ બે બાદ કરતા છ મળે. હવે પાંચમું રહ્યું અંતિમ, ત્રણ એમ માઇનસ ચૌદ is equal ચાર. ચાલો, કોઈ સંખ્યા કઈ છે આમાં ચલ તરીકે? એમ. ઓકે, તો કોઈ સંખ્યા એમના ગુણાકારમાં છે ને, જુઓ ગુણાકારમાં છે ત્રણ ના ત્રણ ગણા કરી ચૌદ બાદ કરતા, ત્રણ ગણા કરી ચૌદ બાદ કરતા ચાર મળે. કશું નવું નથી, લેફ્ટ ટુ રાઈટ યા રાઈટ ટુ લેફ્ટ છે. ઓકે ડિયર મેમ્બર્સ, ક્લિયર કરજો. પ્રેક્ટિસ કરવી હોય, વધુ વાક્ય જોતા હોય અથવા વધારે એક્ઝામ્પલ્સ જોતા હોય તો જણાવજો, બાકી જોઈ લેજો, કારણ કે પ્રશ્ન ગમે તે આપે, મેથડ આ જ રહેશે.